જે અન્નક્ષેત્ર ખોલેલું છે એની અમારી એટલી જ માંગણી છે અત્યારે કે વીરપુર આવી અને સ્વામી માફી માંગે, એ જ અમારી એક. હા, વિરોધ પ્રદર્શન થશે. જો વીરપુરના આંગણે માફી નહીં માંગે સ્વામી તો હવે પછીનો અમારું બહુ આકરા પગલાં લેવામાં આવશે, એમાં બહેનો પણ જોડાશે હવે સાથે.
મિત્રો, સ્વામિનારાયણના સ્વામીનો વિરોધ કરનાર દરેકની અટકાયત કરવામાં આવી છે અને તેના વિરોધમાં હવે આગળ ઘણું બધું થશે, જોતા રહો.
આ બધા ફોટા પડ્યા હતા એ દેખાય નહીં કે ઘરે ખીજાય મને.
આપણી લાઈફ કઈ રીતે
તમે એક આગળ આવી જાઓ, તમે આગળ આવી જાઓ, વાંધો નહીં. એ તો હોય છે, અહીં. ઊભા રહ્યો, નીતાબેન, એમને આગળ જવા દો.
અત્યારે પોલીસે જે વિરોધ કરવા આવેલા હતા,
હવે પછી શું પ્રોગ્રામ રહેશે આ તમારા?
આના ઉગ્ર આંદોલન કરવામાં આવશે. અત્યારે ધરપકડ કરી છે, આનો ડબલ આંદોલન કરવામાં આવશે.
અત્યારે આપ જોઈ શકો છો, પોલીસે જે પૂતળું બાળવા આવ્યા હતા તે લોકોની ધરપકડ કરી છે.
શું કહેશો?
વિરોધ કરી રહેલા લોકોની અટકાયત કરવામાં આવી રહી છે.
અટકાયત જે સરકાર કરે છે ખોટી છે. આની અંદર સરકારે રઘુવંશી પરિવારને સપોર્ટ કરવો જોઈએ, કારણ કે સ્વામીજી જે બોલ્યા છે તે
કેટલા લોકો છે? કેટલા લોકો?
સ્વામીજીની
પોલીસની બોકી છે, અટવાઈ ગઈ છે. આ બોકી અંદર રાખવામાં આવી હતી અને વિરોધ કરી રહેલા લોકો છે એમને અહીંથી લઈને પોલીસ કેટલા લોકો જશો?
આ હતા આગેવાન નીરવ.
પોલીસ દ્વારા જે છે એ તમામ ધરપકડ જે છે તે કરવામાં આવી રહી છે. સીધા દ્રશ્યો આપને અમારા માધ્યમથી જે છે પ્રયાસ કરી રહ્યા છીએ.
સુધીમાં જો જ્ઞાન પ્રકાશ સ્વામી
મિત્રો, સ્વામીનો વિરોધ કરનારની ધરપકડ કરવામાં આવી છે પોલીસ દ્વારા, જે ખરેખર યોગ્ય નથી. જલારામ બાપાના મંદિરે સ્વામી માફી માગી જાય એવો તેમનો આગ્રહ હતો, પણ આ વસ્તુ ખોટી છે. અત્યારે તમામ વિરોધ કરનાર જલારામ બાપાની સાથે અન્યાય થયો છે, તેનો વિરોધ કરવા સ્વામિનારાયણ મુખ્ય મંદિર ભૂપેન્દ્ર રોડ ઉપર વિરોધ કર્યો તો પોલીસે તેમની ધરપકડ કરી છે. લોહાણા સમાજ અને સનાતીઓ જાગે, આ યોગ્ય નથી થઈ રહ્યું.
મંદિર ખાતે કહેવા આવ્યા હતા કે શાંતિથી માફી માંગી જાય વીરપુર આવીને તો અમે સમાધાન અમારું મોટું દિલ રાખીએ. નહીં, કૂતરાનું દહન નથી.
બૂમ ચાલુ હે તમે યાર.
લઈ લો ભાઈ.
પણ આવી રીતના નો
આવી રીતે હોય યાર.
વિડીયોમાં સ્વીકાર્ય નથી. વીરપુર ખાતે આવી પલોઠી વાળી જલારામ બાપા સમક્ષ માથું નમાવીને માફી માંગવાની અમારી અપીલ છે.
એક મિનિટ, હાલો હાલો હાલો, આપી દે, આપી દે, આપી દો, હાલો હાલો.
આ વિરોધ જલારામ બાપા વિરુદ્ધ જે ટિપ્પણી કરવામાં આવી હતી તેના વિરુદ્ધ કરવામાં આવ્યો છે.
હવે આપણે મૂકાને હાલો.
હવે અમે અમારા આગળની કાર્યવાહી તમે આગળ જોઈ શકશો. સ્વામી જ્યાં સુધી માફી નહીં માગે ત્યાં સુધી આનો કોઈ રસ્તો નહીં આવે, આનો ઉકેલ નહીં આવે. એને માફી માગવા માટે વીરપુર આવવું જ પડશે. આગળની કાર્યવાહી જો માફી નહીં માગે તો ઉગ્રતા થશે.
આજનો કાર્યક્રમ.
હાલો હાલો.